મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતામાં ગબ્બર પર સારે. આપ સૌ આત્મીયજનોને મારા જય અંબે. અને નવરાત્રિનું પર્વ આપણે મનાઈ રહ્યા છીએ. અલગ અલગ વિષયો પર ચર્ચા થઈ, પણ આજે તો ગરબો ગાવાની ઈચ્છા છે. આપણે ત્યાં નવરાત્રિમાં ગરબાનું મહત્વ છે. આધ્યાત્મિક દ્રષ્ટિથી જો અર્થ કરીએ તો આ શરીર છે ને એ ગરબો છે, અને શરીરની અંદર જે આત્મા છે એ જ માં જગદંબા છે. ત્યારે નવરાત્રિ અને નવરાત્રિ પછી જે પૂર્ણિમા જ્યારે આવે ત્યારે ચંડીદાસ માતાજીના ભક્ત થઈ ગયા. એ ચંડીદાસનો ગરબો જે મેં શરૂઆતમાં પંક્તિ લીધી, આજે એ ગરબો નવરાત્રિના પાવન પ્રસંગે આ યુટ્યુબ ચેનલના માધ્યમથી ગાવાની ઈચ્છા છે. હમ મેં તો જોઈ રે, જોઈ રે, જોઈ રે માં જોઈ રે, મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતામાં ગબ્બર પર સારે. મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતામાં ગબ્બર પર સારે. રૂપેરી રંગ ભરી ખીલી સી ચાંદની, રૂપેરી રંગ ભરી ખીલી સી ચાંદની, ચમકતા તારલાને દિવ્ય બની રોશની, ચાંદલિયો રે માં મલકાતો મલકાતો આવે, ગોખ ગબ્બર પર અમૃત વરસાવે. મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતામાં ગબ્બર પર સારે. બાળાના વેશ મને સુંદર શણગારમાં, બાળાના વેશ મને સુંદર શણગારમાં, ચમકતી ટીલડી સોએ લલાટમાં, કરી દર્શનિયા રે નૈનોને તૃપ્તિ ન થાય, એની જીભલડી સુજશ ગાવે. મેં તો જોઈ રે માં રઢિયાળી પૂનમની રાતે, રાસ રમતામાં ગબ્બર પર સારે, રાસ રમતામાં ગબ્બર પર સારે, રાસ રમતામાં ગબ્બર પર સારે. તો આવો આ શક્તિની ભક્તિનું પર્વ આપણે પણ હર્ષોલ્લાસથી ઉજવીએ એ જ અભ્યર્થના સાથે સૌને પ્રણામ, સૌ આત્મીયજનોને જય અંબે. કેટલા થયા?